કાલોલની વૃંદાવન પાર્ક 2 સોસાયટીમાં ચાર શખ્સોએ વહેલી સવારે 4 કલાકે બોલેરો કારમાં પેટ્રોલ છાંટી આગ લગાડતા હોવાનો વીડિયો થયો વાયરલ. આજરોજ બપોરે 2 કલાકે મળતી માહિતી મુજબ 26 જુલાઈ 2024ના શુક્રવારના રોજ વહેલી સવારે 4 કલાકે વૃંદાવન પાર્ક સોસાયટીમાં ચાર શખ્સો પ્રવેશ કરે છે અને જોગિંદરસિંહ દુધાણીના ઘર પાસે મૂકેલ બોલેરોમાં પેટ્રોલ છાંટી આગ લગાડી નાસી જતા સીસીટીવીમાં આબાદ ઝડપાઈ જાય છે. ચારેય શખ્સો મોટરસાયકલ ઉપર સોસાયટીમાં પ્રવેશતા પણ એક અન્ય સીસીટીવીમાં દેખાય છે. સમગ્ર બાબતે સીસીટીવીના ફૂટેજ સાથે જોગિંદરસિંહ દુધાણી દ્વારા કાલોલ પોલીસ મથકે અરજી આપી ભાદરવાના બે સગા ભાઈઓ તેમજ જાંબુવાડી હાલોલ પાવાગઢ રોડ ઉપર રહેતા બે શખ્સો સામે કુલ મળીને ચાર શખ્સો સામે અંગત અદાવતમાં આ કૃત્ય કર્યું હોવાનો આક્ષેપ કરી ફરિયાદ દાખલ કરવા માંગ કરી હતી.
શું બનાવ બનેલો?
હું વૃંદાવન સોસાયટીમાં રહું છું. ધંધો કરીને મારો પેટ પોષણ કરું છું અને રાત્રે 4 વાગે આવીને મારી બોલેરો ગાડી ઘેરના બહાર ઊભી હતી. એ ચાર માણસ આવીને પેટ્રોલ નાખીને હળગાઈ ગયા છે. અને સાહેબ, મારો ઘેરમાં સીસી કેમેરા છે, એમાં બધું દેખાય છે. ચાર માણસ પેટ્રોલ નાખતા દેખાય છે અને જતા દેખાય છે અને આવતા દેખાય છે. સાહેબ, ચાર માણસ છે. એક વખત પેલા પાવાગઢવાળા આવેલા હતા, રોહિતસિંહને એ લોકો, અને મારા પગમાં મારી ગયા હતા સાહેબ. અને એ લોકો ફરી મને કેસ પાછો લઈ લે, નહીંતર અમે તને જાનથી મારી દઈશું. તો એ સાહેબ રાત્રે આવ્યા અને મારી ગાડી હળગાઈ ગયા. અને બે લોકો એની હંગાતે ભાદરવાવાળા સોનુસિંહ અને પિંદીસિંહ છે, બંને ભાઈઓ. એ લોકો સાહેબ અમારી પહેલાં જૂની અદાવત મજકમારી ચાલેલી છે, એના લીધે આવ્યા અને મારી ગાડી હળગાઈ ગયા સાહેબ.
તમારું નામ?
મારું નામ જોગેન્દરસિંહ નાનકસિંહ દુધાણી.
તમે ફરિયાદ આપી છે?
અમે ફરિયાદ આપવા આવ્યો છું સાહેબ, અને એફઆર ફાડે એવી મારી વિનંતી છે. અને આ લોકો ફરી આવું કામ ના કરે અને આના ચારુને ભાદરવાવાળા ઉપર અને આ પાવાગઢવાળા ઉપર, સંજેલીઓવાળા ઉપર આ લોકોએ સરકાર સખ્ત સખ્ત કાર્યવાહી એ લોકો ઉપર કરે. અમારો જીવ જોખમમાં છે.
સમગ્ર બાબતે કાલોલ પોલીસે આક્ષેપિતોને રૂબરૂ બોલાવી પૂછપરછ કરી લોકેશન તેમજ વધુ વિગતો મેળવી પુરાવા એકત્રિત કરવાની કામગીરી શરૂ કરવાની વિગત મળી છે.